નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો તોતેર ભાગ સાંભળ્યા છે આજે આપણે એકસો ને ભાગ સાંભળીશું જેમાં આપણે સાંભળીશું બાર મહિનાઓમાં આવતી સપ્તમી એટલે સાતમ તિથિ વ્રત અને તેમનું મહાત્મય હરિયો સનાતનજી કહે છે સાંભળો હવે હું તમને સપ્તમીના વ્રત બતાવું છું ચૈત્ર માસની શુકલ સપ્તમીના દિવસે નદી કે જળાશયમાં સ્નાન કરવું પછી ઘેરે આવીને એક વેદી બનાવવી અને તે વેદીને ગોબરથી લીપીને તેની ઉપર સફેદ રેતી પાથરી દેવી તેના પર અષ્ટદળ કમળ અંકિત કરીને તેની કર્ણિકામાં ભગવાન સૂર્યની સ્થાપના કરવી પૂર્વ દિશાના દળ પાંદડામાં યજ્ઞ સાધક બે દેવતાઓનો ન્યાસ કરવો અગ્નિકોણના દળમાં યજ્ઞ સાધકે ગંધર્વોનો ન્યાસ કરવો હે મુનિ શ્રેષ્ઠ દળમાં બે રાક્ષસોને સ્થાપિત કરવા પશ્ચિમ દિશાના દળમાં યજ્ઞની સહાયતા કરનારા કાદવ્ય બે મહાનાગોનો ન્યાસ કરવો એ દ્વિજોત્તમ વાવ્યકોણના દળમાં બે યાતુધાનો ઉત્તર દિશાના દળમાં બે ઋષિઓનો અને ઈશાન કોણના દળમાં એક ગ્રહનો ન્યાસ કરવો આ બધાનું ચંદન માળા ધૂપ દીપ નૈવેદ્ય અને પાન સોપારી વડે પૂજન કરવું આ પ્રમાણે પૂજા કરીને સૂર્યદેવને ઘીની એકસો આઠ આહુતિ આપવી તથા બીજાઓ માટે નામ મંત્રથી જ વેદો પર આઠ આઠ આહુતિ આપવી શ્રેષ્ઠ ત્યારબાદ પૂર્ણાહુતિ કરીને બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા બધી વિધિ પૂરી કરીને મનુષ્ય પૂર્ણ સુખથી લાભાવીન થાય છે અને મૃત્યુ પછી તે સૂર્યમંડળને ભેદીને પરમ પદને પ્રાપ્ત થાય છે ત્યાર પછી વૈશાખ મહિનાની સપ્તમી તિથિએ રાજા જહૂનું સ્વયં ક્રોધવંશ ગંગાજીને પી ગયા હતા અને પછી પોતાના જમણા કાનોમાંથી તેમને બહાર કાઢ્યા હતા તેથી ત્યાં પ્રાતઃકાળે સ્નાન કરીને નિર્મળ જળમાં ગંધ પુષ્પ અક્ષત વગેરે ઉપચારો દ્વારા ગંગાજીની પૂજા કરવી જોઈએ ગંગા વ્રતમાં આવું જ કર્તવ્ય છે આ બધું ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગંગાજી સાત પેઢીઓનો નિઃસંદેશ સ્વર્ગમાં પહોંચાડી દેશે આ તિથિને કમલ વ્રત પણ કહે છે તલથી ભરેલા પાત્રમાં સુવર્ણમય સુંદર કમલ મૂકીને તેને બે વસ્ત્રોથી ઢાંકીને ગંધ ધૂપ વગેરે દ્વારા તેમની પૂજા કરવી ત્યાર પછી ભગવાનને પ્રાર્થના કરવી હાથમાં કમળ ધારણ કરનારા ભગવાન સૂર્યને નમસ્કાર છે સંપૂર્ણ વિશ્વને ધારણ કરનારા ભગવાન સવિતાને નમસ્કાર છે પ્રભાકર તમને નમસ્કાર છે આ પ્રમાણે દેવેશ્વર ભગવાન સૂર્યને નમસ્કાર કરીને સૂર્યાસ્ત સમયે જળથી ભરેલા ઘડા સહિત તે કમલ અને કપિલા ગાયનું બ્રાહ્મણોને દાન આપવું તે દિવસે અખંડ ઉપવાસ અને બીજા દિવસે ભોજન કરવું બ્રાહ્મણોને ભક્તિપૂર્વક ભોજન કરાવવાથી વ્રત સફળ થાય છે તે દિવસે નિમ્બ સપ્તમીનું વ્રત પણ હોય છે એ દ્વિજ શ્રેષ્ઠ નારદ તેમાં આ મંત્ર ખખોલકાય નમઃ આ મંત્ર લીમડાના પાન દ્વારા ભગવાન ભાસ્કરની પૂજાનું વિધાન છે પૂજા કર્યા પછી લીમડાના પાન ખાવા અને મૌન રાખીને જમીન પર સુઈ જવું બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને સ્વયં પણ ભાઈ બંધુઓની સાથે ભોજન કરવું આ નિમ્બપત્ર વ્રત છે જે આ વ્રતનું પાલન કરે છે તેને સર્વ પ્રકારનું સુખ ઉપલબ્ધ થાય છે આ જ દિવસે શંકરા સપ્તમી પણ કહેવાય છે શંકરા સપ્તમી અશ્વમેઘ યજ્ઞનું ફળ આપનારી સર્વ દુઃખોને શાંત કરનારી અને સંતાન પરંપરાને વધારનારી છે આમાં સાકર એટલે ખાંડનું દાન કરવું જોઈએ ખાંડ ખાવી અને ખવડાવવી જોઈએ આ વ્રત ભગવાન સૂર્યને વિશેષ પ્રિય છે જે ભક્તિભાવથી આ પ્રમાણે કરે છે તે સદગતિને પ્રાપ્ત થાય છે ત્યાર પછી જેઠ મહિનાની સાક્ષાત ભગવાન સૂર્ય સ્વરૂપ ઇન્દ્ર ઉત્પન્ન થયા છે હે બ્રહ્મન જે ઉપવાસ કરીને જીતેન્દ્રિય ભાવે વિધિ વિધાન સાથે તેમની પૂજા કરે છે તે દેવરાજ ઇન્દ્રની કૃપાથી સ્વર્ગલોકમાં સ્થાન પામે છે હે વિપેન્દ્ર અષાઢ શુકલ સપ્તમીએ વિવસ્વાન ભગવાન સૂર્યનું પ્રાગટ્ય થયું હતું તેથી આ તિથિએ ગંધ પુષ્પ અને વિધવિધ સામગ્રીઓ દ્વારા તેમની સારી રીતે પૂજા કરીને મનુષ્ય ભગવાન સૂર્યનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે શ્રાવણ મહિનાના શુક્લ સપ્તમીએ અવયંગ નામક શુભ વ્રત કરવું જોઈએ એમાં સૂર્ય દેવની પૂજાના અંતમાં તેમની પ્રસન્નતા માટે કપાસના સૂત્ર બનેલું ચાડા ચાર હાથનું વસ્ત્ર દાન કરવું જોઈએ આ વ્રત વિશેષ કલ્યાણકારી છે જો આ સપ્તમી હસ્ત નક્ષત્ર થી યુક્ત હોય તો પાપ વિનાશીની કહેવાય છે આમાં કરેલા દાન જપ હોમ વગેરે અક્ષય થઈ જાય છે ત્યાર પછી ભાદરવા મહિનાની શુક્લ સપ્તમીએ આમુક્તા ભરણ વ્રત કહે છે તેમાં ઉમા સહિત ભગવાન મહેશ્વરની પૂજાનું વિધાન છે ગંગાજલ અને 1600 ઉપચાર વડે ભગવાન ભગવાનનું પૂજન પ્રાર્થના અને નમસ્કાર કરીને સંપૂર્ણ કામનાઓની સિદ્ધિના માટે તેમનું વિસર્જન કરવું જોઈએ આને ફળ સપ્તમી પણ કહે છે નારિયેલ રીંગણ નારંગી બિજોરા લીંબુ કોળું બનભંટા અને સોપારી આ સાત ફળ મહાદેવજીની આગળ મૂકીને સાત તંતુ અને સાત ગાંઠોવાળું એક સૂત્ર પણ અર્પણ કરવું પછી પરાભક્તિપૂર્વક તેમની પૂજા કરીને તે સૂત્ર દોરાને સ્ત્રીએ ડાબા હાથે બાંધી દેવું અને પુરુષે જમણા હાથમાં જ્યાં સુધી વર્ષ પૂર્ણ ન થાય ત્યાં સુધી તે સૂત્રને હાથમાં બાંધેલું રાખવું પછી સાત બ્રાહ્મણોને ખીરનું ભોજન કરાવીને તેમને વિદાય કરવા ત્યાર પછી સાધકે સ્વયં ભોજન કરવું પ્રથમ જેમનો ઉલ્લેખ છે તે સાત ફળ સાત બ્રાહ્મણોને આપી દેવા એ વિપ્રવર આ પ્રમાણે સાત વર્ષ સુધી વ્રતનું પાલન કરીને વિધિવત ઉપાસના કરવાથી વ્રતધારી મનુષ્ય ભગવાન શિવનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે તો અહીંયા આપણે હવે નારદ પુરાણનો આજનો ભાગ સમાપ્ત કરીશું હવે જે આસો માસ કાર્તક માસ બાકીના જે માસના સપ્તમીના વર્ત છે તે હવે આના પછીના ભાગમાં એટલે કે એકસો ને પંચોતેરમાં ભાગમાં સાંભળીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો